જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા જનનાયકની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્ર અને ધર્મ પ્રત્યેની અવિસ્મરણીય લડાઈમાં માત્ર 24 વર્ષની અલ્પાયુમાં પોતાના પ્રાણની આહુતિ આપી શહાદત વહોરી લેનાર જનનાયક ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના ભરૂચી નાકા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકરો તેમજ આગેવાનો જોડાયા હતા. ધરતી આબા આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વરના ભરૂચી નાકા સ્થિત બિરસા મુંડાની પ્રતિમા ખાતે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ, પૂર્વ પ્રમુખ વિનય વસાવા તેમજ નગરસેવકોએ બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓની જન્મજયંતિની ઉજવણી કરી હતી.
મુંડા જયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા આદિવાસી મોરચાના પ્રમુખ અરવિંદભાઈ વસાવા તરફથી મારા સર્વ આદિવાસી ભાઈઓ, બહેનો તથા સર્વેને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જય બિરસા.